બે ડિવિઝન પોલીસ સ્ટેશન ગુનામાં ફરિયાદીને કુરિયર તરીકે ઓળખ આપી તેમાં ચીજ વસ્તુ હોવાનું જણાવી ફરી વોટ્સએપ કોલ મારફત ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપી ફરિયાદી પાસે પૈસા પડાવનાર આરોપીના પૈસાની પોતાના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી મદદગારી કરનાર ત્રણ મહિનાથી નાસ્તા ફરતા આરોપીને પકડતી લિંબાયત પોલીસ મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી જોન બે તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબશ્રી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કાવળીયા સાહેબની સૂચના અને માર્ગદર્શનથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સી એસ ધોકડિયા સાહેબનાઓની દેખરેખ હેઠળ હાલમાં નાસ્તા પેટ્રોલિંગ દરમિયાન પકડી પોલીસ સ્ટેશન ના પોલીસ કોન્સ્ટેબલ અજીત સિંહ દામજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ નાઓ અંગત અને બાતમીદાર મારફતે બાતમી મેળવી આરોપીઓનું ચોક્કસ લોકેશન મેળવી ડી ડિવિઝન પોલીસ સ્ટેશન ગુનામાં ફરિયાદને કુરિયર એજન્ટ તરીકે ઓળખ આપી તેમાં ગેરકાયદેસર ચીજ વસ્તુઓનું હોવાનું જણાવીને ફરીને વોટ્સએપ કોલ મારફતે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર તરીકે ખોટી ઓળખ આપી ફરિયાદી પાસે ઓનલાઈન કુલ્લે રૂપિયા ચાર લાખ પિસ્તાલીસ હજાર પડાવનાર આરોપીને પૈસાની પોતાના બેંક ખાતામાં ટ્રાન્સફર કરનાર આરોપીને પકડી પાડી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવા

રહે ક્રાંતિનગર મીઠીખાડી નાઓને જોડે વાત કરી અને તેને સાઉદ પાંચ હજાર રૂપિયા કમિશન પેટે આપશે અને અલ્તાફે રૂપિયા એક લાખ એટીએમથી ઉપાડેલ તેમજ બાકીના રૂપિયા બે લાખ પચાસ હજાર રૂપિયા ચેક વડે બેંકમાંથી ઉપાડેલા કુલ ને રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર મારી હાજરીમાં મારા મિત્ર સાઉદ અને ઉજલુર ફેર ટાઈગરને આપી દીધેલ

ચોવીસ ધંધો કપડાની દુકાનમાં રહે પ્લોટ નંબર ચાલીસ સફીના પાર્ક પલસાણા ચોકડી ની બાજુમાં પલસાણા સુરત ને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખ ની સાથે